એવું કહેતા હતા કે બાળકને ફોન નહીં આપવાનો, ફોન નહીં આપવાનો, ફોન નહીં આપવાનો. અને કોરોના દરમિયાન અમે બધા એવા શિક્ષકોએ કીધું બાળકને ફોન આપજો, અમે 3 વાગે આવશું ઓનલાઈન. જેની ના પાડી હતી એના આધારે અમે તમને મૂકી દેવા પડ્યા, જેનાથી દૂર લઈ જવા પડ્યા એમાં તમને પ્રવેશી જવા પડ્યું. અને હવે પાછા અમે બધા કહીએ છીએ ફોનથી દૂર કરો, ફોન. અરે 2 વર્ષના એવા થઈ ગયા. અને બીજું એમાં ભૂલ ક્યાં થઈ ખબર છે? કે અત્યારે 6 મહિનાનું, 12 મહિનાનું બાળક, 1.5 વર્ષનું બાળક મોબાઈલ અડે ને અને એમાંથી કંઈક એને આવડી જાય, એટલે આપણા ઘરે મહેમાન આવે ને તો આપણે એમ કહીએ એટલું હોશિયાર છે ને, હજી 1.5 વર્ષનું છે ને, તમે વાત માનશો મન નથી ખબર કે Youtube ખોલાય, એને ખબર છે Youtube કેમ ખોલાય. પછી 2-3 વર્ષનું બાળક હોય, મને ગમે એવા પાસવર્ડ બદલી નાખો તો હારણ ખબર જ પડી જાય, લે પાસવર્ડની કેમ ખબર પડી જતી હશે, એટલો હોશિયાર છે. એટલે બાળકના મનમાં એવું થઈ જાય કે હોશિયાર હોવું એટલે શું? તો કે મોબાઈલ ઓપરેટ કરતા આવડતો હોય તો તમે હોશિયાર. કારણ કે તમે જાહેરમાં વખાણ કઈ વસ્તુના કર્યા? મોબાઈલને લઈને. તમે ક્યારે એવા વખાણ ન કર્યા કે સવારે ઉઠીને એટલું કોઈ દિવસ રડે નહીં, સ્માઇલ સાથે ઊભું થાય, એના તમે વખાણ ન કર્યા? કારણ કે અત્યારે તો આપણે આખી પેઢી કઈ પ્રકારની છે કે વખાણ કરો એ મજાના. અત્યારે અહીંયા જે 10-15 દીકરીઓએ સરસ મજાનું નાટક કર્યું ને, એ નાટક જોઈને અથવા ઓલો સરસ મજાનો દીકરો 2 મિનિટ બોલી ગયો, એ બધું આપણે સાંભળ્યું નથી, માત્ર જોયું છે. ઘરે જઈને આપણે શું કરવાનું છે? જોયું ઓલો કેવું બોલતો તો, આમ હોય. તરત આપણે છાપામાં કોઈ પણનો મોટો ફોટો જોઈએ જ ને એટલે આપણે તરત આપણા છોકરાને એમ કહીએ છીએ, જો એના પપ્પા શું કરતા હતા, બોર્ડમાં પહેલો આવ્યો, જો આણે શું કર્યું હતું, આના જેવા થવાય, આના જેવા થવાય, આના જેવા થવાય. ફોર્બ્સની યાદીમાં મુકેશભાઈ અંબાણી આજે પહેલા નંબર. તમારા છોકરાએ કોઈ દી આવીને તમને કીધું કે જો આવા પપ્પા હોય? કીધું? ક્યારેય કોઈ છોકરાએ તમને આવીને એમ કીધું? તમે માર્કશીટ જોઈને ચોક્કસ એવું કહો છો કે આવું આવું બનાય, આવું બનાય. તમારા છોકરાએ કોઈ દિવસ બીજાની પાસબુક લાવીને એમ કીધું કે જો પપ્પા આને કહેવાય પાસબુક, આંકડા તો જુઓ, આજ સુધી કોઈ દિવસ કીધું? કોઈ છોકરાએ પોતાની મમ્મીને એમ કીધું કે તું દીપિકા પાદુકોણ થાય તો જ આપણે ગરમ રોટલી ખાવી, બાકી ખાવી જ નથી, કીધું? તમે સતત એને એમ કીધું હાઈટ વધારે, હાઈટ વધારે, હાઈટ વધારે, બોડી બનાવો, બોડી બનાવો. તમારા સંતાને ક્યારેય તમારા બોડી ઉપર એક વાક્ય કીધું જ તમને?